આપણને સીધો ને સરળતાથી સત્સંગની પ્રાપ્તિ થાય યાંત્રિક યુગની અંદર આપણે જીવી રહ્યા છીએ કે જે આપણને ઘરે બેઠા આપણી સાથે સત્સંગને લઈને આપણે ચાલી રહ્યા છીએ. કેમ કે આ હાથની અંદર તો ઘણું બધું આવ્યું અને ગયું. ધન, દોલત, પુત્ર, પરિવાર, ગાડી, વાડી, મકાન, માન, પ્રતિષ્ઠા, એવી ઘણી બધી ભૌતિક સુખ સુવિધાના સાધનો પણ આ હાથની અંદર આવ્યા અને ગયા. પરંતુ આવા યાંત્રિક યુગની અંદર જ્યારે ફોન ઉઠાવીને માનવ ધર્મ ગુજરાતી ચેનલની અંદર આપણે સત્સંગની શ્રવણ કરીએ છીએ તો એક અનેરો આનંદની પ્રાપ્તિ થાય છે આપણને. કેમ કે શાંતિ અને આનંદની એટલા માટે પ્રાપ્તિ થાય છે કે ભૌતિક જગતની અંદર જીવ કાર્ય કરી કરીને જે માનસિક રીતે થાકી ગયેલો છે એના મનને થાક ઉતારવા માટેનું આ સંસારની અંદર એક જ સાધન છે જે સત્સંગ છે. કેમ કે સંસારની અંદર આપણે આવ્યા પણ જીવનની અંદર ઘણું બધું છૂટી ગયું, એનો વિચાર આપણે ક્યારેય નથી કર્યો. હવે છૂટવામાં તો આપણે જોઈએ તો જીવનની અંદર આપણને એવું જ લાગશે કે ભાઈ આપણે તો બધું જ મેળવી લીધું, છૂટી શું ગયું? પણ જે છૂટી ગયું છે એને આપણે નજરઅંદાજ કરી દીધું છે. હવે એ વસ્તુ શું છે? તો કે એક છે, આપણે જ્યારે સંસારની અંદર આવ્યા તો લક્ષ્ય એક જ લઈને આવ્યા હતા કે ઈશ્વરની પ્રાપ્તિ કરશું, આ આત્માને હવે, આ જીવને હવે લખ 84ની અંદર નથી જવા દેવું અને તમામ પ્રકારના કર્મના બંધનથી આપણે મુક્ત થઈ જઈએ. આવા ઘણા બધા વિચારોને લઈને સંસારની અંદર આપણે આવ્યા, પરંતુ છૂટી કેટલું બધું ગયું. જુઓ, પહેલી વાત તો એ છે કે આપણે ધર્મને ધારણ કરવાનો, તો પ્રથમ વાત તો એ જ છૂટી ગઈ આપણી. ધર્મને ધારણ કરવો મતલબ કે એને જાણી લેવો, એ આપણું મેઇન લક્ષ્ય હતું અને એને આપણે મૂકી દીધો. ધર્મ ત્યારે જ છૂટ્યો છે આપણો, ધર્મને ધારણ કરવાનું ત્યારે જ આપણે ચૂકી ગયા છીએ કે જે સમયે આપણે આપણી જિંદગીને આત્માથી મતલબ એકદમ દૂર થઈ એને વિચારવાનું છોડી દીધું, એના માટે એને ભૂલી ગયા. તો સજ્જનો, ધર્મશાસ્ત્રો અને સંતો અને અનુભવીઓ આપણને એ જ બતાવે છે કે જો ન તરે ભવસાગર હી નર સમાજ યસ પાય, સો કૃત નિંદક મંદમતી આત્મહન ગતિ જા. શું રામાયણની અંદર તુલસીદાસજી સંત થઈ ગયા, જે બતાવે છે આપણને કે જો ન તરે ભવસાગર હી, આપણે સંસાર સાગરને તરવા માટે આવ્યા છે, પણ ધર્મને ભૂલાવી દઈને સંસારની અંદર જીવી રહ્યા છે. એમાંય પણ આજના યુગની અંદર હું આપ લોકોને એક વાત બતાવું કે ભાઈ, જીવન જાણવા જેવું છે, માનવ સમજી વિચારીને જીવી લે. કાલે ચેટ કરતા હતા એ આજે ભીતે ચોટી ગયા. જે રાતભર નેટ વાપરતા હતા એ કાયમને માટે પોઢી ગયા. સ્ટેટસ આપણું 24 કલાક રહેશે, આપણું કાલે રહીશું કે નહીં એની ખબર નહીં. યમરાજાનો પાડો છૂટ્યો એનો ભરોસો નહીં. માટે જાણી લે જીવ કે આજે જીવન મળ્યું છે, કાલે હશે કે નહીં. જીવન માણવા જેવું છે, એને કાલે આપણે માણી શકીશું કે નહીં. કેટલું સુંદર બતાવ્યું છે કે ભાઈ, આજના યાંત્રિક યુગની અંદર એનો સદુપયોગ કરવાને બદલે ચેટ કરવામાં આપણે લાગેલા છીએ. તો આપણે જોઈએ છે કે ચેટ કરતા કરતા કેટલાય ભીતે ચોટી ગયા. ભીતે ચોટવાનો મતલબ કે એક તસવીરમાં આવી ગયા. જે જીવતો જાગતો એક જીવ નિર્જીવ તસવીરની અંદર ફિટ થઈ ગયો અને રાત્રે જાગી જાગીને નેટ વાપરતા હતા એ કાયમ માટે પોઢી ગયા, કે કાયમને માટે સુવામાં લાગી ગયા છે, કાયમને માટે સૂઈ ગયા છે. આગળ બતાવ્યું કે ભાઈ, જીવનની અંદર જ્યારે જીવ ધર્મને ચૂક્યો છે, પોતાની આત્માને ભૂલ્યો છે ને ત્યારે આ બધું બન્યું છે. સંતોએ આ વાત સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે ભાઈ, આ બધી વસ્તુને છોડી અને ધર્મને ધારણ કરી લે. બીજી વાત આપણે એ ચૂક્યા છીએ કે આપણું જે લક્ષ્ય હતું ને એ લક્ષ્યને આપણે ભૂલી ગયા. હવે લક્ષ્ય શું હતું? કોઈ પણને તમે પૂછો કે ભાઈ, તારું લક્ષ્ય શું છે, આપણા જીવનનું લક્ષ્ય શું છે? તો ખાઓ પીઓ ને મોજ ઉડાવો, इसीलिए जग मेला है, न जाने कल क्या क्या होगा, ચલતા યહી જગ મેલા હૈ. કે આજે જીવન છે, કાલે નથી. આવી જ રીતે આ સંસારિક જીવનનું રૂટ ચાલી રહ્યું છે અજ્ઞાન અવસ્થાની અંદર. પરંતુ આપ લોકોને એક વાત બતાવું કે સંસારની અંદર એવા કેટલાય ગ્રેટ વ્યક્તિ થઈ ગયા છે. જેમ કે તમને બતાવું કે એક નેપોલિયન. હવે એ નેપોલિયનની એ બહુ સુંદર એક વાત બતાવે છે. એના જીવનની અંદર એણે એવા ત્રણ બનાવને જોયા. દુનિયાના લોકોને એ કહે છે કે મારા જીવનની અંદર મેં આ ત્રણ અનુભવ કર્યા. કયા ત્રણ અનુભવ? તો કે હું આખી દુનિયાની સુખને, હું આખા દુનિયાના સુખને ખરીદી શકું ને એટલી મારી પાસે સંપત્તિ છે, છતાંય હું એ સુખથી વંચિત છું. કેટલી સરસ વાત બતાવી. જો આપણા માટે જ છે કે એની પાસે એટલી બધી સંપત્તિ છે કે દુનિયાના તમામ સુખને ખરીદી શકે, છતાંય એમ કહે છે કે હું સાચા સુખથી વંચિત છું, હું સુખનો આનંદ નહીં લઈ શક્યો. બીજી વાત એ બતાવે છે કે મારી અંદર એટલી બધી ક્ષમતા છે કે હું આખી દુનિયાને મારા ચરણમાં ઝુકાવી શકું છું. એની અંદર એટલી ક્ષમતા પણ હતી, કેમ કે 99% યુરોપ એના તાબામાં હતું, જો તો એ ચરણમાં ઝુકાવી શકે. ત્રીજી વાત એ કહે છે કે જીવનની અંદર ક્યારેય મેં એક દિવસ માટે પણ મારા પોતાના માટે નથી જીવ્યો. આખું જીવન છે એને ત્રણ પોઈન્ટ બતાવ્યા કે મારી અંદર બધી ક્ષમતા, શારીરિક બળ હતું, ધન બળ હતું, આત્મબળ પણ એની પાસે એટલું હતું, માનસિક બળ એની પાસે, બુદ્ધિ બળ, બધું જ પ્રકારના બળ હતું. પણ આપ લોકો જુઓ છો કે ભાઈ આ બધું જ હોવા છતાં એ નેપોલિયન કહેવા લાગે છે કે મારી અંદર આટલી કમી રહી ગઈ. હવે એટલો મોટો માણસ પોતાના જીવનની અંદર આ બધું જ મેળવ્યા છતાં એની જીવનની અંદર એ કંઈક ગુમાવ્યાની એને અફસોસ થઈ રહ્યો છે. જો કંઈક ગુમાવ્યાનો અફસોસ થઈ રહ્યો છે, શું ગુમાવ્યું એના જીવનની અંદર? બધું મેળવ્યું છતાંય ગુમાવવાની વાત કરે છે. તો આપ લોકો પણ વિચાર કરો કે તમારા જીવનની અંદર પણ આટલું આપણું જીવન ગ્રેટ છે, છતાંય આપણે આપણા જીવનની અંદર કેટલું બધું આપણે ગુમાવી રહ્યા છીએ. અને એક ક્ષણની મેં આપ લોકોને બી વાત કરી ભાઈ કે ભાઈ યમરાજાનો પાડો છૂટ્યો એનો ભરોસો નહીં, ક્યારે આવીને ઉભો રહેશે યમરાજ, ક્યારે આપણી પાસે આવીને ઉભા રહી જશે, આપણને લઈને ચાલી નીકળશે, એનો કોઈ ભરોસો છે નહીં. એટલે જીવનની અંદર આપણે એ નક્કી કરી લેવાનું છે કે સંસારની અંદર આવ્યા જ છીએ તો ખાલી હાથે પાછું જવું નથી. આપણે આવ્યા ભલે ખાલી હાથે, પણ ખાલી હાથે પાછું જવું નથી. કેમ કે સંસારની અંદર ધર્મશાસ્ત્રો દ્વારા, સદગુરુ દ્વારા, મહાન પુરુષો દ્વારા, સંતો જ્ઞાનીઓ દ્વારા આપણને કેટલું બધું એક આધ્યાત્મનો ખજાનો મળી રહ્યો છે. કેમ કે સંત અને સદગુરુ અને મહાપુરુષો છે ને એ આધ્યાત્મની ખાણના એક ભંડારી છે. હવે એ આપણને જ્યારે મળી જાય તો આપણી પાસે બીજી કમી શું રહી? જે લેવા માટે આવ્યા જ છીએ, જે કમાણી કરવા માટે આવ્યા છીએ, એ જ આપણી કમાણી અહીંયા આ લોકો મળતાની સાથે એના શરણની અંદર જીવન સમર્પિત કરતાની સાથે આપણને મળી જાય છે.
તો આ જ કાર્ય આપણે સર્વપ્રથમ પહેલા કરી લેવાનું છે. પણ જુઓ છો કે ભાઈ રામના સમયની અંદર, ત્રેતાયુગની અંદર આપણે જોયું કે રાવણ હતો, કે ભાઈ એ રાવણ પોતાના જીવનની અંદર ખૂબ સારી સારી સારા વિચારો કરે છે. કેવા વિચારો? તો કે જે અશક્ય કામ છે ને શક્ય બનાવવાનું એ વિચાર એને કરી પણ શકે એમ છે. એટલે એના વિચારો પણ એવા હતા કે ભાઈ સ્વર્ગની અંદર હું સીડી બનાવી દઉં કે ભાઈ આવનાર સમાજની અંદર એને તકલીફ ન રહે કે ભાઈ સ્વર્ગની અંદર જવું કેવી રીતે, સ્વર્ગમાં જવા માટે કોઈ રસ્તો નથી, એને સીડી મળી જાય એટલે આરામથી ચડીને પહોંચી જાય. કેમ કે આજે યાંત્રિક યુગની અંદર બધું સક્ષમ છે ભાઈ, છે જ ને. હિમાલય ન ચડી શકે તો હિમાલય પણ આપણે ચડી શકીએ છીએ. આકાશમાં ન જઈ શકીએ, ઉડી નહીં શકીએ તો આપણે પ્લેનની અંદર જઈને પણ એનો અનુભવ કરી શકીએ છીએ. સમુદ્રની અંદર આપણે માછલી બની નથી શકતા, પણ જહાજોની અંદર જઈને એનો પણ આપણે આનંદ લઈ શકીએ છીએ. તો સજ્જનો, એ બધા જ આ યુગની અંદર બધી ક્ષમતા છે. તો રાવણ પણ વિચાર કરતો હતો કે ભાઈ હું એ સ્વર્ગની સીડી બનાવી દઉં, પણ એ કાર્ય ચૂકી ગયા. બીજી વાત એની એ હતી કે ભાઈ સોનામાં સુગંધ ભેળવી દઉં. સોનામાં સુગંધ ભેળવે એટલે એની કિંમત કેટલી ડબલ થઈ જાય, 4 ગણી થઈ જાય. અત્યારે સુગંધ નથી, ખાલી રૂપ જ છે. તે બિસ્કિટની અંદર નહીં, પણ જ્યારે એનું આભૂષણ ઘરેણું બને છે ત્યારે એની અંદર એટલું બધું આકર્ષણ છે, એની અંદર એટલું બધું ચમક છે, તેજ છે, તો એની કિંમત છે. અને એમાં જો સુગંધ ભળી જાય તો એ 4 ગણું પણ કિંમતી બની જાય છે. એ કામ પણ છૂટી ગયું. ત્રીજી વાત એ બનાવી કે એક એ વાત વિચારતો હતો કે મારે સમુદ્રને મીઠો કરવો છે, એની ખારાશને દૂર કરવી છે. હવે એ કામ પણ રહી ગયું. તો આપણે જોઈએ છીએ કે આજે આ પાણી માટે આપણને કેટલા ફાફા પડે છે, પાણી પૈસાથી વેચાય છે. અને જો આ સમુદ્ર મીઠો થઈ ગયો હોત તો પાણી માટે પૈસાને ખર્ચવા નહીં પડે, ધન ખર્ચવું નહીં પડે. પણ આજે પાઉચની અંદર, બોટલોની અંદર પાણી પીવા માટે વેચાઈ રહ્યું છે. તેનું કારણ પણ આ જ છે કે સારું કાર્ય છૂટી જાય છે અને ન કરવાનું કાર્ય આપણે કરી લઈએ છીએ તો આપણી દશા આપણે રાવણ જેવી થઈ જાય છે. આ બધા જ કાર્યને છોડીને બસ એની બેને શૂર્પણખા આવીને ખાલી એમ જ કીધું કે બે બલવાન વીર આપણા એરિયાની અંદર આવ્યા છે અને એણે મારી આ દશા કરી છે અને એની સાથે ખૂબ સુંદર સ્ત્રી છે. બસ આટલું સાંભળતાની સાથે એમ કહેવાય છે કે રાવણે ન કરવાનું કામ કરી લીધું અને જે કરવાનું હતું એને કાલ પર છોડી દીધું અથવા એને ભૂલાઈ ગયું.
તો સંસારને પણ એ કંઈ નથી આપી શક્યો અને પોતાના માટે પણ કંઈ ન કરી જઈ શક્યો. તો સજ્જનો, કહેવાનો મારો અર્થ અહીંયા એ છે કે જ્યારે વ્યક્તિ પોતાના લક્ષ્યથી વિમુખ બને છે ત્યારે એના જીવનની અંદર પણ આવી રાવણ જેવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. તો સજ્જનો, આ તો આપણી ગેરસમજ છે, નાદાનિયત છે કે ભગવાને આટલી સરસ આપણને બુદ્ધિ આપી છે તો બુદ્ધિની અંદર થોડીક સાત્વિકતા ભેળવી દઈએ અને આપણને આપે છે સંતોની શાસ્ત્રો, તો એની અંદર આ જો આ બુદ્ધિની અંદર સાત્વિકતા ભળી જશે ને તો આપણા તમામ કાર્યને આપણે સફળતાથી કરી શકશો. કેમ કે આપણી બુદ્ધિની અંદર પણ એટલી તીવ્રતા છે, આપણા મનના વિચારોની અંદર પણ એટલી શુદ્ધતા આપણે લાવી શકીએ છીએ. ભૌતિકવાદમાંથી આપણે આત્મવાદી બની શકીએ છીએ. પરંતુ આ બધું જ કાર્યને છોડીને આજકાલ તમે જુઓ ને, આ લગ્ન પ્રસંગની અંદર ને મનોરંજનની અંદર દુનિયા એટલી લાગેલી છે કે પોતે પોતાનું પણ ભાન ભૂલી ગયો છે. જો કે ભૂલવું જોઈએ પણ આધ્યાત્મની અંદર ખોવાવું જોઈએ, એને બદલે માયાની અંદર ખોવાઈ ગયો છે. અંતર્મુખ અંતર જગતની અંદર ખોવાવું જોઈએ, એને બદલે બહાર જગતની અંદર એ ખોવાઈ ગયો છે. તો એનું પરિણામ આપણે ભોગવી જ રહ્યા છીએ ને. અચાનક ક્યારેક કોરોના આવી જાય છે, અચાનક ક્યારેક એટેક આવી જાય છે, અચાનક ક્યારેક કેન્સર શરીરની અંદર એનાથી ઘેરાઈ જાય છે, અચાનક વ્યક્તિ દુઃખોની અંદર, કષ્ટની અંદર ઘેરાઈ જાય છે. અને એવા કષ્ટની અંદર ઘેરાઈ જાય છે કે તમે જો એક દોરો હોય, એ દોરાની અંદર ગાંઠ લાગી જાય તો ગૂંચવાઈ જાય ને, પછી એને કાઢવું મુશ્કેલ થઈ જાય, કાઢતો નીકળતો જ નથી, તૂટી જાય છે. એના તાતણા અલગ અલગ થઈ જાય છે, પણ એ નીકળતું, એની ગૂંચ નીકળતી નથી. જીવન પણ આપણું આવું બની જાય છે. સંસારની ગૂંચવણીની અંદર, એ ભૂલ ભૂલાવણીની અંદર જ્યારે માનવ ફસાઈ જાય છે ત્યારે એ પોતે પોતાની રીતે નીકળવું અશક્ય બની જાય છે. પણ હું આપ લોકોને એ જ એક વાત કહેવા માંગુ છું કે બહારિક જગતની અંદર જેટલી આપણી વૃત્તિઓને પ્રસરાવી છે એ બધી જ વૃત્તિને પાછી ખેંચીને આપણે એકવાર અંતર્મુખ બનીને એનો અનુભવ કરી લઈએ કે ભાઈ આપણા અંતર જગતની અંદર કીધું ને, બસ હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે, કે હૃદયની અંદર લઈને જ્ઞાન સદગુરુનું એનો ભેદ ન્યારો છે. કે હૃદયની અંદર, અંતર જગતની અંદર એવી એવી વસ્તુને એવી એવી ખાણ અંદર પડેલી છે કે એકવાર જો તું એ ત્યાં પહોંચી જઈશ ને તો ફરી તારે આ બહાર જગતની અંદર ફાંફા નહીં મારવા પડે.
કે તારી જે વસ્તુ છે એને તારે શોધવી નહીં પડે, એ આપને આપ આવીને તારી અંદર તને પ્રગટ દેખાશે. તો સજ્જનો, આપ લોકો પણ પ્રયાસ કરો, કેમ કે એકલાય નથી કરવાનો પ્રયાસ, પ્રયાસ તમે પણ કરો અને સંતો પણ કરી રહ્યા છે. જો બંનેના પ્રયાસ સાથે મળી જશે ને તો આપ લોકોને યોગ્ય સ્થાન, યોગ્ય લક્ષ્ય સુધી પહોંચાઈ જશે. અને જે કાર્ય આપણે કરવા માટે સંસારની અંદર આવ્યા છીએ, જે કાર્યને આપણે ભૂલી ગયા છીએ, એ ફરી પાછું આપણને જગતની અંદર યાદ આવી જશે. જેમ આપ લોકો જુઓ છો કે રાવણને એવું ખોટું કાર્ય કર્યા પછી એવો કોઈ સારો વિચાર નહીં આવ્યો, પણ જ્યારે અંત સમયની અંદર જ્યારે રણ મેદાનની અંદર પડ્યો છે ને, ત્યારે ભગવાન રામ લક્ષ્મણને મોકલે છે કે જાઓ લક્ષ્મણ, આ રાવણ છે ખૂબ મોટો પંડિત અને વિદ્વાન છે, જેની પાસેથી કંઈક સારું શીખી લાવો. અને જ્યારે લક્ષ્મણજી જાય છે તો તરત એ વાત રાવણને યાદ આવે છે, જો કે લક્ષ્મણજી એક વાત યાદ રાખજો કે મનની અંદર સારો વિચાર આવે ને તો એને કાલ પર છોડવો નહીં, એને બિલકુલ તક એવી નહીં આપવાની કે બીજા સમયની અંદર એ ચાલ્યો જાય, પણ એ તત્કાલ કરી લો. હું મારા જીવનની અંદર ઘણું બધું ગુમાવી દીધું છે. આજે અગર મેં આ સીતા હરણ છોડી અને મેં જો આવા ત્રણ સારા કાર્ય કરી લીધા હોત ને, તો આ ઇતિહાસની અંદર આજે એનું નામ પણ એક મહાન વિદ્વાન ને તત્વવેત્તા તરીકે એનું નામ આજે ઇતિહાસોની અંદર અમર હોત. પણ સારું કાર્ય કરવાનું ભૂલાઈ જાય છે અને જે નથી કરવાનું એ આપણે કરી લઈએ છીએ ને, એટલે આપણા મનુષ્ય જીવનને એક અજ્ઞાન ને અંધકારનું અને એક લુલો લંગડો ને બહેરાનું આપણને એક લેબલ લાગી જાય છે. આ બહાર જગતની કે બહાર ઇન્દ્રિયોની વાત નથી કરી રહી હું, આપ લોકોને એક અંતર જગતની વાત કરી રહી છું કે બહેરો લુલો લંગડો બની જાય છે. એનું કારણ છે કે ભગવાને આટલું સુંદર માનવ તન આપ્યું છે, એને અંતર્મુખ કરવાને બદલે આપણે બહાર જગતની અંદર ફાંફા મારી રહ્યા છીએ. તો આવો આપ લોકો એ અંતર જગતની અંદર પ્રવેશ કરવા માટેની, ભલે એ રાવણ ન કરી શક્યો તો આ ધર્મશાસ્ત્રો દ્વારા સંતો આપણને સીડી બતાવી રહ્યા છે. તો આવો આપ લોકો આ સીડીને ચડવાનો પ્રયત્ન કરો. એ પણ તમે એકલા નથી, એમાં સીડી ચડવા માટે પણ તમારી સાથે સંત અને સદગુરુને શાસ્ત્રોનો સહારો છે. તો આપ લોકો અવશ્ય ચડવાની કોશિશ કરો. અને કીધું છે ને કે ભાઈ જે પ્રયાસ કરે છે એ આગળ નીકળી જાય છે. સૂતો હોય ને એ સૂતો રહી જાય છે, જો બેસીને ઊભો થઈ જાય છે તો ચાલવા લાગી જાય છે તો પહોંચી જાય છે, પણ સૂતો રહે છે ને એ ક્યારેય પહોંચવાની એની કોઈ પ્રકારની કહે છે કે શક્યતા છે નહીં. એટલે હંમેશા સંતો આપણને જગાડવા માટે આવે છે. અને શાયદ તમને અમારી વાત એકની એક પડે લાગતી હશે, પણ અમારે તમને આ વાત જ સમજાવી છે. ગમે એટલા સત્સંગ આપ લોકો સાંભળશો ને, પણ અમારા દરેક સત્સંગનો એક જ સાર હશે કે ઉઠો, જાગો અને પોતાના ધ્યેયની પ્રાપ્તિ સુધી લાગ્યા રહો.
બસ આ એક જ અમે પણ સિદ્ધાંતને લઈને ચાલી રહ્યા છીએ. તો આપ લોકો એ સત્સંગના શબ્દને જીવનની અંદર, મનની અંદર એને મનન ચિંતનમાં ઉતારી અને અમે શું કહેવા માંગીએ છીએ એના તરફ આપ લોકો જરૂર જોવાનો પ્રયત્ન કરજો અને વિચારવાનો પ્રયત્ન કરજો. કેમ કે આજે જરૂરી છે આપણે વિચારવું અને એ માર્ગ પર ચાલવું. અને તમને ખબર છે કે જો આપ લોકો આ માર્ગને નહીં અપનાવો ને તો જેમ કીધું કે પાણી હોય છે ને, એ પાણી એકવાર નદીમાંથી વહેતું થઈ જાય છે તો એ ગમે ત્યાં જગ્યા કરીને સમાઈ જાય છે. અગર એને વહેણ આપવામાં નથી આવતું, અગર એને જવા માટેની કોઈ જગ્યા આપવામાં નથી આવતી, તો એ ગમે ત્યાં પોતાનો રસ્તો કરીને વહી જશે. પરંતુ આપ લોકો જુઓ કે ભાઈ એક નદી જતી હોય અને એ નદીની અંદર ફૂલ પાણી જઈ રહ્યું છે. હવે એ પાણીને સ્ટોર કરવા માટે એક બંધ બાંધવામાં આવે છે. એ બંધની અંદર જ્યારે પાણી સ્ટોર થઈ જાય છે તો એ પાણીનો તમે કેટલો સદુપયોગ કરી શકો છો. જુઓ, ખેતરોની અંદર તમે સિંચાઈ કરી શકો છો અને મબલક પાકને મેળવી શકો છો. પણ સ્ટોરેજ કરેલું પાણી એ જ આપણને મળી શકે છે ને એ આપણને સારો એવો આપણા પ્રયાસથી આપણને ઉપયોગમાં થઈ શકે છે અને આપણે એનું પરિણામ પણ સારું મેળવી શકીએ છીએ. ઠીક આવી જ રીતે પાણીના પ્રવાહની જેમ આપણા મનની અંદર પણ વિચારોનો એટલો પ્રવાહ ચાલી રહ્યો છે અને આ વિચારોને સ્થગિત કરવા માટે એક બંધ છે આપણી પાસે, કે જે બંધ છે અંતર્મુખનો. બસ આ બંધને બાંધી લેજો, તમારા જેટલા વિચારો એમાં સ્ટોર થશે ને એ મનન અને ચિંતન થઈને બહાર નીકળશે. અને આ મનન અને ચિંતન થઈને જ્યારે વિચારો બહાર નીકળશે તો સજ્જનો, આપ લોકોને એ પણ ખ્યાલ આવી જશે કે તમે કોણ છો, તમારા વાસ્તવિક સ્વરૂપને પણ તમે જાણી શકશો. તમે સંસારની અંદર શું લક્ષ્ય લઈને આવ્યા છો એ લક્ષ્યને પણ તમે પ્રાપ્ત કરી શકીશો. તમારા જે ભૂલેલા, મેં પહેલા આપ લોકોને કીધું ને કે જે જીવનની અંદર આપણું ઘણું બધું ભૂલાઈ જાય છે એ પણ આપણે ફરી પાછું એ કાર્યને કર્મને કરીને આપણા જીવનને આપણે સફળ બનાવી શકીશું. આવો આપ લોકો માનવ ધર્મ આશ્રમની અંદર માનવ ધર્મ સંસ્થાની સાથે જોડાવો અને તમારા અંદર રહેલા એ આત્માને પરમાત્માને એકત્ર કરવા માટે, એની સંગાત કરવા માટે, એને પ્રાપ્ત કરવા માટે, એના દર્શન કરવા માટે આપ લોકો જ્ઞાન દ્વારા અવશ્ય પ્રયત્ન કરો અને જીવનને સફળ બનાવો. બોલે શ્રી સતગુરુદેવ મહારાજ કી જય.